તો મારા હોય માર નાખ, બીજું શું થા? તા ફોન દાંત કાઢા સરે વિનાના.
જો હજી આ દુકાન હજી હે. હજી આ બોલે નો કેને બોલી.
એમ કીધું તું? શું કીધું? અત્યારે ઘેરા જઈને સુઈ જાવે એમ.
આમ નરેશ, હું તને બે હાથ જોડીને વાત કરું, આમ કે ન કહું આની માં કોક ના
જય ભીમ, જય ભારત. હું ડીડી સોલંકી, યુવા ભીમ સેના. આપણે ગઈકાલે જે યુટ્યુબમાં ગઈ રાતે આપણે વિડીયો મૂક્યો હતો, ગોંડલ તાલુકાના સરગ પીપળિયા ગામે અનુસૂચિત જાતિના એક યુવાનને જાતિવાદી લોકોએ સ્ટાઇલિશ વાળ રાખવા બાબતે બરાબર ગામમાં ઢોર માર મારી જાહેર ચોકમાં અને એના વાળ કાપીને આખા ગામમાં ફેર્યો. ઘરે આવીને ઘરે પણ હુમલો કર્યો છે. એના વિડીયો પણ આપણે મૂક્યા છે, આની સાથે પણ આપણે વિડીયો મૂકીએ છીએ. એ પીડિત આપણી સાથે છે, એની આપણે મુલાકાત કરી અને જાણીએ એની પાસે જે શું હકીકત છે. શું નામ છે ભાઈ તમારું?
મારું કુણાલ, મારું મારું કુણાલ મારું નામ.
જોરથી બોલો. હા, શું કયા ગામમાં બનાવ હતો?
આપણા સડક પીપળિયામાં બનાવ બન્યો.
હા, કોણ હતા તમને મારવા વાળા લોકો?
ત્રણ લોકો મારવામાં હતા.
હા, કયા કારણે તમને માર્યા?
વાળના કારણે કે ઢેઢા વાળ વધારો. હું ગાડી લઈને શ્રીખંડ લેવા જતો હતો, લોકો એક લોકોએ મને ગાળ દીધી, બોલાવ્યો, મને માર્યો, મારો ઊંડા ભાંગી નાખ્યો કે આવું ઊંડા લઈને રખડો હોય કે ઢેઢા. હું ત્યાંથી આમ ભાગી ગયો ને બહાર, ત્યાં આમ બચવા હાટું, પણ ત્યાં હોય તે માર્યો મને, ત્યાં માર્યો પાછો. ત્યાં ઢીકાન પાટેથી ત્યાં દિવાલે ભટકાર્યો, લાકડું પગમાં મારી તો એના ને એના ઊંડામાં બિહાડીને લઈ આવ્યા, લઈ આવ્યા.
હમ
ત્યાં આવ્યા ચોકમાં બિહાડ્યો, પણ પાછો માર્યો, પણ મારા વાળને એવું કાપવા માંડ્યા. ને એના લોકો બધા જોતા, મેં કીધું બચાવો, કોઈ મને બચાવ્યો નહીં ત્યાં. એવો બનાવ બન્યો મારી મારે આમાં
એટલે ગામમાં ગામમાં કઈ જગ્યા ઉપર તમને માર્યા?
આપણા નિશાળવાળો ચોક રહ્યો ને બાપા સીતારામ, ત્યાં બનાવ બન્યો. મંદિરે મારા વાળ કાપ્યા.
મંદિરે વાળ કાપ્યા, બાપા સીતારામ ચોકે,
હા હા, બાપા સીતારામ ચોક ને ત્યાં મંદિર છે ને બાપા સીતારામનું ઓટો, ત્યાં ઓટો ત્યાં માર્યો ને બિહારી મારા વાળ કાપી નાખ્યા.
બાપા સીતારામનું મંદિર. તમને તમને આ જે વાળ કાપતા હતા, તમને મારતા હતા, તો કોઈ બચાવવા ન આવ્યા?
હા, બચાવવા કોઈને અમે તો કોઈક બચાવો, અમે કોઈ બચાવતા નહોતા.
કેટલા લોકો ગામમાં જ્યારે જોતા હતા તમને મારતા હતા ત્યારે?
અંદાજે દસથી પંદર લોકો હતા જાજ્યા.
હા, તો તમને કોઈ બચાવ્યા નહીં?
ના, કોઈ બચાવ્યા નહીં. ને એ ભાઈ રાતે પછી દારૂ પીને બાંધવા આવ્યા હતા અમારા.
આ લોકો પાછા દારૂ પીને પાછા ઝઘડો કરવા આવ્યા.
હા,
બરાબર. તો હવે શું ફરિયાદ દાખલ થઈ ગઈ?
હા, ફરિયાદ સાહેબ કાલ ગોંડલ લખવા આવ્યા હતા. મેં સાહેબને એમ કીધું, મારે આમાં ખાલી મને આ મને આમાં ન્યાય અપાવો, આમાં મારે ન્યાય જોઈએ. હું આમાં એવી માંગ કરું કે આમાં આવારા તત્વો છે આવા અને રેલી કાઢો એમ હું કહેવા માંગુ છું.
સરઘસ કાઢો, વરઘોડો કાઢવો.
હા, વરઘોડો કાઢવો એવું કહેવા કેવું માંગુ.
સાથીઓ, આજે સિવિલ હોસ્પિટલ rajkot ની આ પીડિતની મુલાકાત લીધી છે. એનું નામ કુણાલ છે અને સરગ પીપળિયા ગામમાં પાંચ વર્ષથી એ લોકો બરોબર ધંધા માટે, મજૂરી માટે ગયા છે અને સાંજે આ વ્યક્તિ શ્રીખંડ લેવા ગયો હતો, ઘરે જમવાનો ટાઈમ થઈ ગયો હતો અને ત્યાં અવારા તત્વો, જે લોકો અસામાજિક તત્વો, જે જાતિવાદી ગુંડાઓ હતા, આના સ્ટાઇલિશ વાળ જોઈને કે તું દલિત છો ને સ્ટાઇલિશ વાળ કેમ રાખે છે એમ કહી આને ઢોર માર માર્યો અને આના વાળ કાપી નાખ્યા, બરાબર, અને ગામમાં ફેર્યો. અને જ્યારે આને મારતા હતા, આના વાળ કાપતા હતા, ગામના પંદર વીસ લોકો જોઈ રહ્યા હતા પણ કોઈ બચાવવા ન આવ્યા. એટલે આ પ્રકારનો ગુજરાતમાં જાતિવાદ છે. પણ હાલ આપણે જે અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશની જે ગોજારી ઘટના બની છે, એટલે સમાજના આગેવાનો અત્યારે નક્કી કર્યું છે કે હાલ આપણે કોઈ પણ પ્રકારનું આંદોલન કે કંઈ કરવા નથી માંગતા, પણ ટૂંક સમયમાં અઠવાડિયા પછી એ ગામની અંદર આપણે વરઘોડો કાઢવો છે અને આ વ્યક્તિને ઘોડા ઉપર બેસાડીને ગામમાં કાઢવો છે અને જાતિવાદી લોકોને એની ઓકાત બતાવવી છે. હાલ આપણે જે માહિતી મળી એ અનુસાર જે આરોપી છે તેણે એને પકડી લીધા છે અને જ્યારે પોલીસ એને પકડવા ગઈ ધરપકડ કરવા, ત્યારે ત્રણે વ્યક્તિ દારૂ પીધેલા હતા અને દારૂનો પણ ગુનો એની ઉપર દાખલ થયો છે અને આજે પંચરોજ કામ કરવા પોલીસ ગઈ છે. અને હાલ અમે અત્યારે આગેવાનો એસપી સાહેબને રૂબરૂ રજૂઆત કરવા માટે જઈએ છીએ કે rajkot ની અંદર આ પહેલો બનાવ છે rajkot જિલ્લાની અંદર કે અનુસૂચિત જાતિના કોઈ વ્યક્તિને આવી રીતે વાળ કાપી નાખ્યા હોય જાતિવાદી હોય તો આ કોઈ પણ પ્રકારે આ સાખી લેવાની આવે, ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે. આ જે પણ વ્યક્તિ છે એને પોલીસ કાયદાકીય રીતે સબક શીખાડે, અનુસૂચિત જાતિના લોકો બરોબર એને સબક શીખાડશે. જય ભીમ, જય ભારત. જય ભીમ, જય ભારત. ડીડી સોલંકી, યુવા ભીમ સેના. આજે એસપી સાહેબને રૂબરૂ મુલાકાત કરી. જે બનાવ છે પીપળિયા ગામનો, એ બનાવની અંદર એફઆઈઆર દાખલ થઈ ગઈ છે, આરોપીની ધરપકડ થઈ ગઈ છે. આરોપીની જે ફોર્ચ્યુનર ગાડી હતી પોલીસે કબજે લીધી છે અને આને આખા ગામની અંદર જે અપહરણ કરીને ફેરવ્યો હતો તો એટ્રોસિટીઝ થઈ ગઈ, અપહરણનો પણ ગુનો દાખલ કર્યો છે. સાથે જ્યારે એની ધરપકડ કરવા ગયા આરોપીની, ત્યારે આરોપી પીધેલ હાલતમાં હતા તો દારૂનો પણ આની પર ગુનો દાખલ કરેલ છે અને એને આજે પંચરોજ કામ કરેલ છે.
આવનારા સમયમાં આનો વરઘોડો ગામની અંદર નીકળે એ બાબતે પણ રજૂઆત કરી છે. અને જે ગોજારી ઘટના અત્યારે જે અમદાવાદમાં બની છે એ બાબતે આપણે ધ્યાને રાખીને સમાજના આગેવાનોએ નક્કી કર્યું છે કે અત્યારે આપણે કોઈ સરઘસ રેલી, કોઈ આવેદનપત્ર આપવાનું નથી, પણ આવનારા સમયમાં આવતા અઠવાડિયે કદાચ એ ગામની જેમ એ ગામની અંદર અનુસૂચિત જાતિના લોકોનું એક સ્વાભિમાન રેલી નીકળશે અને જરૂર પડશે તો ફરિયાદીને આપણે વરઘોડા ઉપર સાફો પહેરાવીને ગામની અંદર કાઢશું, કારણ કે આ ગામની અંદર વાળ કાપીને અનુસૂચિત જાતિના વ્યક્તિનું અપહરણ કરીને એને અપમાનિત કરવામાં આવ્યો છે, તો એનું માન સ્વમાન જળવાઈ રહે, સમાજનું માન સન્માન જળવાઈ રહે એટલે ગામમાં સમાજનું શક્તિ પ્રદર્શન, સંવિધાનનું શક્તિ પ્રદર્શન થવું થવું જરૂરી છે. તો જ્યારે પણ તારીખ જાહેર કરવામાં આવે, તમામ અનુસૂચિત જાતિના લોકો, ભીમ સૈનિકો, આંબેડકરવાદીઓ, બહુજનવાદીઓ તમામ બહોળીથી બહોળી સંખ્યામાં આ ગામની અંદર રેલીમાં પહોંચે. જય ભીમ, જય.